GCERT Gandhinagar અને ડીઆઈટી જુનાગઢ દ્વારા સંચાલિત જિલ્લા શિક્ષણ અધિકારી તથા જિલ્લા સમિતિ આયોજિત 60મો જિલ્લા કક્ષાનો વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન 2025 તા. 27 નવેમ્બર 2025થી તા. 29 નવેમ્બર 2025 સુધીનું પ્રદર્શન શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર, ચોરવાડ ખાતે યોજાયેલ હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં મહેમાન તરીકે માનનીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા તથા માંગરોળ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા, પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચા, ચોરવાડ નગરપાલિકા પ્રમુખ બેનાબેન ચુડાસમા તથા ચોરવાડ નગરપાલિકાના તમામ સભ્યો અને ડીઆઈટી પ્રાચાર્ય આશાબેન રાજ્યગુરુ તથા જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી લતાબેન ઉપાધ્યાય, બહાઉદ્દીન સાયન્સ કોલેજના આચાર્ય શ્રી આર.પી. ભટ્ટ સાહેબ તથા માધ્યમિક શિક્ષણ સંઘ તથા શૈક્ષણિક મહાસંઘના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો તથા ગદરે મરીનના મેનેજર શ્રી પંચોલી સાહેબ અને શ્રી સાવંત સાહેબ અને અન્ય દાતાશ્રીઓ વગેરે હાજરી આપીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રાથમિક તથા માધ્યમિક શાળાની કુલ 90 કૃતિ પ્રદર્શિત કરી હતી. 180 બાળ વૈજ્ઞાનિક તથા 90 માર્ગદર્શક શિક્ષકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આ પ્રદર્શનને નિહાળવા માટે વિવિધ શાળાના પ્રાથમિક અને માધ્યમિક વિભાગના કુલ 3800 બાળકો તથા 117 શિક્ષકો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાર્યક્રમ ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન 2025ના કન્વીનર શ્રી કાનજીભાઈ ડાભી, કે જે શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર ચોરવાડના આચાર્ય શ્રી છે, સહ કન્વીનર શ્રી રાજેશભાઈ ડોડિયા, બીઆરસી ભવન, માળિયા હાટીના અને વિજ્ઞાન સલાહકાર અને ડાયટ લેક્ચરર આશુતોષભાઈ વ્યાસ તથા અન્ય શિક્ષણ પરિવારના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ડમ્પ કરે છે. આ રીતે આપણે ચારેય વિભાગના કચરાને અલગ અલગ રાખી શકીએ છીએ અને જરૂર પડતા તેનું રિસાયકલ.
બળતરા, જૂના શ્વાસ છે, પેટના જે કીટાણુ છે, કાકડી છે, એ બધીને સાફ કરી નાખી છે. પેટમાંથી બધી ખરાબ ગંદકી બધી બહાર કાઢી નાખી. સૂપ છે જે આ
જે સિંગના સાથે જે આની છાલ હોય છે ને, એ મિક્સ કરી અને પીસીને પછી એને પીવામાં આવે છે.
લસણ ખાવાથી શું થાય? ફાયદો થાય, નુકસાન થાય ને કેવાનો ફાયદો થાય?
સ્વાદ માટેને જે આના
ડમ્પ કરે છે. આ રીતે આપણે ચારેય વિભાગના કચરાને અલગ અલગ રાખી શકીએ છીએ અને જરૂર પડતા તેનું રિસાયકલ.
માર્કેટિંગ વિભાગમાં વિભાગ નંબર 5ના માનનીય નિર્ણાયકશ્રીઓને નમ્ર અનુરોધ છે કે વિભાગ 5 એક
જુનાગઢ જિલ્લાનું 60મું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025, કે જે વિજ્ઞાન મેળાનું આયોજન જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને GCERT દ્વારા કરવામાં આવે છે, કે જે વિજ્ઞાન મેળાનું આયોજન તારીખ 27, 28, 29 નવેમ્બર 2025ના રોજ અમારી શાળા શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર ચોરવાડમાં કરવામાં આવેલું છે, કે જે શાળાની અંદર જુનાગઢ જિલ્લાના 10 તાલુકાના બીઆરસી અને એસવીએસ કક્ષાએ જે વિજ્ઞાનની કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરેલ હોય અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ હોય એવી 100 100 કૃતિઓનું નિદર્શન અમારી શાળામાં છેલ્લા 3 દિવસથી ચાલુ છે, કે જેમાં આજુબાજુની અંદાજે 50એક શાળાઓ અને અંદાજે 7000 વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનનો લાભ લીધેલો છે અને નવીનીકરણ કરેલી અને નવીનતમ વિજ્ઞાનની માહિતીઓ બાળકોએ એના જ્ઞાનનો લાભ લીધો છે અને બાળકોએ આ કૃતિઓ નિહાળી છે. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે અમારા માળિયા તાલુકાની પ્રાથમિકની ટીમ, પ્રાથમિક સમિતિની ટીમ અને અમારી શાળાના માધ્યમિકના શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ છે. એમાં આ કાર્યક્રમની અંદર હું કાનજીભાઈ ડાભી કન્વીનર તરીકે કામ કરું છું અને મારા સાથી મિત્ર રાજેશભાઈ ડોડિયા કે જે બીઆરસી છે અને આ કાર્યક્રમની અંદર સહ કન્વીનરની ભૂમિકા ભજવે છે, કે જેની ટીમ અને તેનો પોતાનો ખૂબ જ ઉત્સાહથી મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. ત્યાંથી જ જે લઈ આવ્યા ને એનું.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જુનાગઢ અને જિલ્લા શિક્ષણ પ્રાથમિક ડીપીઓ કચેરી વતી માળિયા એસવીએસ અને માળિયા બીઆરસીના સંયુક્ત ઉપક્રમે માળિયા તાલુકામાં જે 2025નો વિજ્ઞાન મેળો આપવામાં આવ્યો છે, તે અમારા કાનજીભાઈ ડાભી સાહેબના સ્કૂલ અમે પસંદ કરી અને રહેવા અને જમવા માટેની તમામ વ્યવસ્થા સરસ મજાની અહીંયા ગોઠવવામાં આવી. અને આ વિજ્ઞાન મેળો તાલુકા જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો અમારા સાથે હું માનસીભાઈ ડોડિયા, એસવીએસ કન્વીનર, બીઆરસી શ્રી અમારા રાજેશભાઈ ડોડિયા અને કન્વીનર તરીકે વિજ્ઞાન મેળાના કાનજીભાઈ ડાભી સતત બધાના પ્રયત્નથી ખૂબ સરસ મજાનું આયોજન થયું અને જિલ્લામાં ન ગણાય તેવો અકલ્પનીય રીતે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, તે બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવું છું.
અનંત ધર્માલય ખાતે ગીતા જયંતિ હોઈ પૂજન અર્ચન ભાવિકો દ્વારા ગીતાના 18 અધ્યાયનું પાઠ કરવામાં આવેલ, સેંકડો ભાવિકો હાજર રહી પ્રાર્થનામાં સહભાગી બનેલ. રિપોર્ટ પ્રવીણ વઘાસિયા.
છે ધનંજય
સર્વ મારામાં માળાના મણકા સમા.
જળ માનસ હું પાઠ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કર્મને સાધતો કામ મારક
સાત્વિકા મૃત્યોર્મુક્ષીયમામૃતા. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય. પુણ્યશાળી જનો ચાર જાતના ભજતા મને
દુઃખી દર્દી તથા કરજો જિજ્ઞાસુ જ્ઞાનવાન કે.
તે જ્ઞાની સદા યોગી અનન્ય ભક્ત જગા બધું.
અક્ષર પર દેતી હું, મને કોઈ ન ફેંકતું.
મારી ગુણમયી દેવી, આ માયા અતિ આકરી.
મારે જ શરણે આવે એ માયા જીતી રે તરી.
દુષ્ટ કરી ખરો મૂઢો મારે શરણે ન.
હું દિવ્યાંશુ ચિત્તરંજન વૈષ્ણવ, નિવૃત્ત ન્યાયિક કર્મચારી છું. છેલ્લા 10 વર્ષથી આજે માગસર સુદ અગિયારસ એટલે કે ગીતા જયંતિ ઉજવીએ છીએ. ગીતાજીનું રાધેશ્યામજી, અમારા એક સંત રાધેશ્યામજી થઈ ગયા, તેમણે સંસ્કૃતનો ગુજરાતી અનુવાદ કરેલ છે. તે ગીતાજીનું પઠન અમે કરીએ છીએ અને છેલ્લા 10 વર્ષથી જુનાગઢની ધર્મ પ્રેમી જનતાનો ખૂબ જ સારો સહકાર છે. દરેક લોકો ગીતાના પઠનમાં આવે છે. ગીતાજી એટલે આપ જાણો છો તેમ કે એક એવો ગ્રંથ છે કે જેની જયંતિ ઉજવાય છે. કોઈ ગ્રંથની જયંતિ ઉજવાય તેવું કદી બન્યું નથી. ગીતાજી માણસ જ્યારે પામે છે ત્યારે એનો બધો મોક્ષ થઈ જાય છે. ગીતાજી સંપૂર્ણ પઠન કરી લે છે અને સમજી લે છે ત્યારે એના સર્વ દુઃખો દૂર થઈ જાય છે. આવો અમે એક નમ્ર પ્રયાસ દર ગીતા જયંતિએ કરવાનું ચાલુ કરેલ છે. અમારા મંડળ દ્વારા બીજું પણ સ્કૂલમાં જઈને પણ અમે કરીએ છીએ. એ રીતે આજે સવારના 7 વાગે રૂપાયતનમાં સ્કૂલમાં ગીતા જયંતિનું પઠન કરેલ અને ત્યારબાદ સરસ્વતી સ્કૂલ આવેલ છે જુનાગઢમાં, ત્યાં 11 વાગ્યાના ગીતાજીનું પઠન કરાવી બાળકોને ગીતાજીના વિશે સમજ આપી અને બાળકોએ પણ સુંદર રીતે તૈયારી કરી અને બોલેલ. અસ્તુ, રાધે શ્યામ.
ભવનાથ સનાતન ધર્મશાળા ખાતે સમસ્ત હિન્દુ ધોબી સમાજના 7મા સમૂહ લગ્ન યોજાયા. રિપોર્ટ પ્રવીણ વઘાસિયા.
સ્વસ્તિ.
રક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ.
ઘડીક ઘડીક બેન ખમી જાઓ. ઉભા રહ્યો બેન, એક મિનિટ, બાપુ ને બેન આ બાજુ, મનસુખભાઈ આ બાજુ.
બુદ્ધદેવ મેટલ મંગળસૂત્રના દાતા શ્રી બાબુભાઈ નાનજીભાઈ વાઘેલા, અમરેલી.
પક્ષ નેતા, જુનાગઢ મહાનગરપાલિકા. આજે સનાતન હિન્દુ ધર્મશાળા ભવનાથ ખાતે સમસ્ત હિન્દુ ધોબી સમાજ યુવક મંડળ દ્વારા ધોબી સમાજની દીકરીઓના એક સુંદર સમૂહ લગ્નનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં જુનાગઢ મહાનગરના વિવિધ સમાજના આગેવાનો, ધોબી સમાજના, સમગ્ર ગુજરાત અને દેશ વિદેશના સમાજના અગ્રણીઓ અહીં ઉપસ્થિત રહ્યા છે. મનસુખભાઈ વાજા અને ધોબી સમાજ યુવક મંડળની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કે આ સમગ્ર ટીમને આવા સેવા કાર્યો કરવાની ખૂબ ભગવાન શક્તિ આપે.
હાજી.
પ્રજ્ઞેશભાઈ વાજા, જુનાગઢ, સમસ્ત હિન્દુ ધોબી સમાજ યુવક મંડળના ટ્રસ્ટી શ્રી અને ધોબી સમાજ જુનાગઢના આગેવાન શ્રી. આજે જુનાગઢ ખાતે અમારા યુવક મંડળ દ્વારા સાતમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થયેલ, જેમાં 6થી 7 હજાર અમારા ધોબી સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા અને 114 આઈટમ અમે દીકરીઓના કરિયાવરમાં આપી, સાથે બ્લડ ડોનેશન અને સમાજના સર્વ આગેવાનોના માન સન્માન અમારા આ મંડળ દ્વારા કરવામાં આવે છે. અમે અનેક વિધિ અમારા સમાજ માટે આ કાર્ય કરી અને સમાજમાંથી તન મન ધન દાતાઓની દાતારીથી અમને જે સહયોગ મળે છે, જે સમાજ ઉપયોગી અમે કાર્ય કરી અને સમાજ માટે જ અમે આ બધું કરી શકીએ છીએ. અમે અમારી એક ફરજ બજાવીએ છીએ. તો સર્વ અમારા ધોબી સમાજને હજી પણ હું એમ કહું છું કે ભવિષ્યમાં અમારા જે કોઈ પ્રોગ્રામ હોય એમાં તન મન ધનથી અમને સહકાર આપશો એવી મારી વિનંતી. જય રામદેવજી મહારાજ.
Junagadh B division police station વિસ્તારમાં મહિલા ફરિયાદીને સોશિયલ મીડિયા મારફત મોફ ફોટા વાયરલ કરવાની ધમકી આપી બળજબરીપૂર્વક પૈસા કઢાવનાર આરોપીને ગણતરીની કલાકોમાં બોટાદ જિલ્લામાંથી પકડી પાડતી બી ડિવિઝન પોલીસ જુનાગઢ.
પ્રવીણભાઈ, કેટલી ઉંમર? કેટલા સમયથી આને ઓળખે છે?
હું ત્રીજા મહિનામાં મળ્યો હતો.
ત્યારથી ઓળખે છે.
હા.
શું અભ્યાસ કર્યો?
મેં 10.
10. કેટલા એકાઉન્ટ છે ઇન્સ્ટા?
ઇન્સ્ટામાં ચાર. એ મારા જ તે ફોટાવાળા મારા.
ચાર. ચાર એકાઉન્ટ તે બનાવ્યા પોતાના. મેસેજથી વાત કરતો હતો કે ઇન્સ્ટા મેસેજથી?
પેલા રિલેશનમાં હતા ત્યારે વોટ્સઅપમાં કરતા હતા, અત્યારે ઇન્સ્ટામાં.
લઈ જવાનું.
જુનાગઢ તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 2 કિલોથી વધુ વનસ્પતિજન્ય નશીલા પદાર્થ ગાંજાના જથ્થા તેમજ રિક્ષા મળી કુલ 1,57,540 રૂપિયાના મુદ્દા માલ સાથે એક ઇસમને પકડી પાડતી જુનાગઢની એસઓજી.
જૂનાગઢ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી મોટરસાયકલ તથા આરોપીને ઝડપી પાડતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ.